જામનગરમાં શહેર કોંગ્રેસ દ્વારા ભાજપના નેતાનો વિરોધ કરવામાં આવ્યો હતો. ભાજપના મંત્રી વિજય શાહે બફાટ કરી દેશની સેનાનું અપમાન કર્યું હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસના આગેવાનોએ બેનરો અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો.
એક બાજુ દેશમાં યુદ્ધના મંડાણ થયા હોય ત્યારે એક તરફનો હિસ્સો છે જે જાબાજ ઓફિસર, મહિલા ઓફિસર છે, જે એ સોફિયા કુરેશી નામની જે સૈનિક છે, આપણી કર્નલ છે, એને જવાબદારી સોંપવામાં આવી હોય અને દેશને ક્યાંય આંચ ના આવે એવી સરસ કામગીરી ભારત દેશ માટે કરી અને આખું ભારત દેશ એના ઉપર ગર્વ નિભાવે છે. ત્યારે બીજી તરફ જે નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિના જે ગુણ ગાય ગાય ગાન ગાય છે એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને મિનિસ્ટરો બફાટ કરે છે. બે દિવસ પહેલા જ મધ્યપ્રદેશના જે શાહ કરીને, જે વિજય શાહ કરીને મિનિસ્ટર છે, મિનિસ્ટરે ક્યાંક સભામાં જાહેરમાં સોફિયા કુરેશીને આતંકવાદી સાથે સરખાવ્યા. આ બફાટ નારી શક્તિનું અપમાન છે, હિન્દુસ્તાનનું અપમાન છે. ભારતીય જનતા પાર્ટી જો સશક્ત નારી શક્તિની વાત કરતી હોય તો આવા મિનિસ્ટરને તાત્કાલિક પહેલા તો તેના પક્ષમાંથી હાંકી કાઢવા જોઈએ. બીજી તરફ દેશમાં ક્યારે પણ કોઈ સૈનિકોનું અપમાન કરે તો એના વિરુદ્ધ કાર્યવાહી થવી જ જોઈએ. તો આના માટે આ આ ભાઈ ઉપર શું કામ કાર્યવાહી નથી થતી એ પણ એક સવાલ છે. ત્યારે મારી માંગણી છે કે આવા લોકો પર દેશદ્રોહનો ગુનો લાગુ થવો જોઈએ.